જમાના સાથે ગઠિયાઓ નવા કિમિયા અજમાવી રહ્યા છે તેવો જ એક કિસ્સો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીની સ્વાગત સોસાયટીમાં રહેતા ચંદુ જોશીના ઘરે ગત રોજ કુરિયર લઈને એક ઈસમ આવ્યો હતો અને આ કુરિયર તમારા દીકરાનું છે, જેને છોડાવવા માટે કેશ ઓન ડિલિવરી માટે 3 હજારની માંગ કરતા પરિવારે 3 હજાર રૂપિયા આપ્યા હતા. જે બાદ તેઓના પુત્ર કે જે હાલ વિદેશમાં છે, જેનો સંપર્ક કરતા તેઓએ કોઈપણ જાતની વસ્તુ મંગાવી નથી તેવું કહેતા જ પરિવારે તેઓ છેતરાયા હોવાનું માલુમ પડ્યું હતું. જો કે આ છેતરપિંડી અંગે પરિવારે કોઈપણ જાતની પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. આ ઘટનામાં ભર ઉનાળામાં બપોરે ટોપી અને માસ્ક પહેરી કુરિયર આપવા આવેલ ગઠિયો ઘર પાસે લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. ત્યારે કુરિયરના બહાને છેતરપિંડી કરવા આવતા ગઠિયાઓથી સાવધાન રહે તેવી પરિવારે અન્ય લોકોને પણ અપીલ કરી છે.
છેતરપિંડી જેવું થયું છે. તો મારા દીકરાના નામે જે કંઈ કુરિયર આવ્યું છે ને કુરિયર છોડાવ્યું, તો એકચ્યુઅલ મારો સન અહીંયા છે નહીં અને એ આઉટ ઓફ કન્ટ્રી છે અને એના માધ્યમથી આ કુરિયર આવ્યું અને છોડાવ્યું, તો એની અંદરથી ને કોઈ વસ્તુ એવી પ્રાપ્ત નથી થઈ અને એણે કંઈ મંગાવ્યું નહોતું. અને આ અમારે ત્યાં આ એક 3 હજાર રૂપિયા કેશ ઓન ડિલિવરી કરી અને મારા વાઈફ પાસેથી ને એ લોકો લઈ ગયા છે. અને આ જે કોઈ પણ મારે કોઈ કાંઈ કમ્પ્લેન કે આ તે કંઈ કરવી નથી, પણ એક આ સમાજને સારો મેસેજ મળે અને બીજા મારે ત્યાં જેવું થયું છે એવું ક્યાંય બીજે ન થાય, એના માટે આ ખાસ કરીને હું આ મીડિયા દ્વારા જાણ કરવા માગું છું કે આનાથી ને તકેદારી રાખે.